નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં લોહાણા સમાજના આ યુવાને જન્મદિવસની એક અનોખી ઉજવણી કરી. જન્મદિવસ આવે એટલે લોકો પોતાની ઉજવણીઓ કંઈક અનોખી રીતે જ કરતા હોય છે. ત્યારે કોઈ કેક કાપે છે, કોઈ હોટલોમાં જમણવાર કરે છે કે પછી કોઈ ફરવા જાય અને વિવિધ રીતે લોકો પોતાના જન્મદિવસની ઉજવણી અલગ અલગ રીતે કરતા હોય છે. પરંતુ રાજુલા શહેરના આ લોહાણા સમાજના નાના એવા ઉંમરના આ યુવકે રાજુલા શહેરમાં પોતાના જન્મદિવસની એક અનોખી ઉજવણી કરી. આ યુવાનને ભેરાઈ રોડ પર પેટ્રોલ પંપ હોય અને પેટ્રોલ પર પંપ આવતા જતા લોકોને છાંયડો કેવી રીતે મળે તેવો તેમને ઉત્તમ વિચાર આવ્યો. તેમજ વાવાઝોડા બાદ રાજુલા જાફરાબાદ વિસ્તારમાં અનેક વૃક્ષો ધરાશયી થઈ ગયેલા, ત્યારે વૃક્ષો વાવીએ વરસાદ લાવીએ અને આ સૂત્રને સાર્થક કરવા આ યુવાને પોતાના પેટ્રોલ પંપ પર ચાલીસ જેટલા વૃક્ષો પોતાના સગા સંબંધીઓ, મિત્રો સર્વને સાથે રાખીને આ કાર્ય કર્યું. દીપકભાઈ ઠક્કર પૂર્વ નગરપાલિકાના પ્રમુખ અને તેમનો જન્મદિવસ હોય ત્યારે આ દિવસે તેમણે સરસ મજાના વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલો. આ કાર્યક્રમમાં રાજુલાના પૂર્વ ધારાસભ્યો અમરીશ ડેર, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ, ઉપપ્રમુખ, વેપારીઓ, આગેવાનો, ગામના પ્રતિષ્ઠિત લોકો, મિત્રમંડળ, વિશ્વ હિન્દુ પરિષદની ટીમ, આરએસએસની નગરની ટીમ સહિતના અનેક લોકોને સાથે રાખીને આ સુંદર મજાનો વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલો. દીપકભાઈ ઠક્કરના જન્મદિવસે અનેક લોકોએ શુભકામનાઓ પાઠવી. ત્યારે અંતમાં દીપકભાઈ ઠક્કરે જણાવેલું કે આ કાર્યક્રમ છે એ જન્મદિવસ કરતાં ખાસ વિશેષ વૃક્ષારોપણનો એટલા માટે કરવામાં આવ્યો છે કે આ વૃક્ષો વાવીશું તો તાપમાન ઓછું થશે, વરસાદ આવશે અને આવતા જતા હાઈવે ઉપર લોકોને છાંયડો પણ મળશે. ત્યારે વિવિધ કાર્યક્રમ આ રીતે યોજવામાં આવેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. વિપુલભાઈ, આજે આ બર્થડેનો કાર્યક્રમ છે તેની અંદર ખાસ આપ વિશેષ હાજરી આપી છે અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, તો આ વિશે આપ શું સંદેશો આપશો?
મારા પરમ મિત્ર જે બે નામથી હુલામણાથી ઓળખે છે, પિન્ટુભાઈને સાચું નામ દીપકભાઈ છે, એમનો આજે જન્મદિવસ હતો. ચાલીસમા વર્ષમાં પ્રવેશ કર્યો એમણે. તો એમણે મારી ઉપર ફોન આવ્યો કે વિપુલભાઈ, આપણે વૃક્ષારોપણ કરીએ. તો મેં કીધું બહુ સારી વાત છે, કેમ કે પાંચ દિવસ પહેલાં જ અમે જે એસ સંઘવી હાઈસ્કૂલની અંદર એક રાજુલામાં એક રાજુલા ગ્રીન બને એની માટેની એક ઝુંબેશ અમે ઉપાડી હતી.
એમાં તે અમે વાત કરી હતી, કોઈના જન્મદિવસ હોય, લગ્ન દિવસ હોય, તો પિન્ટુભાઈ તરત જ એ વસ્તુ પકડી અને આજ રોજ એમના પેટ્રોલ પંપ આપણે પીપાવાવ રોડ ઉપર છે ઠક્કર પેટ્રોલિયમ, ત્યાં આગળ ચાલીસ વૃક્ષો દેશી કુળના વાવ્યા છે, જે બહુ સરાહનીય વાત છે. અને આ રીતે જ જો બધા પોતાના જન્મદિવસ, લગ્ન દિવસમાં કરશે તો જ આપણે રાજુલા જાફરાબાદમાં ગ્રીન બનાવી શકીશું. કારણ કે તોકતે વાવાઝોડા પછી આ વિસ્તારની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં નિકંદનો નીકળી ગયા છે વૃક્ષોના. તો વૃક્ષ ખૂબ આપણે જિંદગીની અંદર જરૂરી છે. તો હું આજ બધાને એક અપીલ કરું છું કે જે રીતે પિન્ટુભાઈ આ જન્મદિવસ ઉજવો, તમે પણ ઉજવો, અમે તમારી સાથે છીએ. અને આ રીતે જાજામાં જાજુ વૃક્ષ પણ રાજુલામાં થાય, રાજુલા ક્લીન, રાજુલા ગ્રીન, એ જ અમારો આશય છે.
અમરીશભાઈ, આજે એક વિશેષ બર્થડે આપ આવ્યા છો, તો આજના આ કાર્યક્રમ વિશે આપ શું જણાવશો?
રાજુલા નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ અને રાજુલા શહેરના યુવાન વેપારી ભાઈ દીપક ઠક્કર એટલે કે પિન્ટુભાઈ ઠક્કરનો આજે જન્મદિવસ. અભિનંદન પાઠવું છું ભાઈ પિન્ટુભાઈને અને સમગ્ર પરિવારને, અને સાથે સાથે રાજીપો પણ વ્યક્ત કરું છું કે માણસ પોતાના જન્મદિવસના દિવસે જે રીતે સદકાર્યો કરીને આગળ આવતા હોય છે એના હિસાબે ખૂબ બધાને પ્રેરણા મળતી હોય છે. તો આજે એમના જન્મદિવસ નિમિત્તે એમના પરિવાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું ખૂબ સરસ મજાનું આયોજન થયું. સાથે સાથે થોડા દિવસની જે ગરમી છે એના ઉપરથી પર્યાવરણની જાળવણી, ખાસ કરીને વૃક્ષ વાવવા, વૃક્ષનું જતન કરવું, એનું જે મહત્ત્વ જે છે એમને પણ ચરિતાર્થ કરવા માટે એક સારા વૃક્ષારોપણનું પણ આયોજન થયું. તો અભિનંદન પાઠવું છું અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવું છું અને લોકોને વિનંતી પણ કરું છું કે જ્યારે પણ પોતાના પોતાના પરિવારના કોઈ વહાલ સોયા સદસ્યનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે એનકેન પ્રકારેના જુદા જુદા પ્રકારના સદકાર્યો કરીને જો આગળ આવશે તો ચોક્કસ પ્રમાણે લોકહિતાર્થે કાર્યો થયા ગણાશે અને અન્ય લોકોને પણ પ્રેરણા મળશે કે જન્મદિવસના દિવસે અથવા તો કોઈ શુભ દિવસે આવા જો કાર્યો કરવામાં આવે તો આવનારી પેઢીને પણ એનાથી ફાયદો થતો હોય છે. તો સમગ્ર ઠક્કર પરિવારને, રાયચા પરિવારને અભિનંદન પાઠવું છું અને આવનારા સમયમાં કુદરત એને દીર્ઘાયુષ્ય બક્ષે અને વધુ સારું, વધુ સારા કામો સમાજ માટે, કુટુંબ માટે, પરિવાર માટે, વિસ્તાર માટે કરતા રહે એવી પણ હું એને શુભેચ્છા પાઠવું છું. જય
જય શ્રી રામ. મિત્રો, આજે અમારા પરમ મિત્ર પિન્ટુભાઈનો જન્મદિવસ છે. એ નિમિત્તે અમે રાજુલાના એના પ્લોટની અંદર ચાલીસ જેટલા ઝાડવા આજે વાવી અને એનો જન્મદિવસ ઉજવો છે. અને આવનારા દિવસોની અંદર રાજુલા તાલુકાની અંદર વૃક્ષોની બહુ જ જરૂર છે, તો તમે બધાએ પણ આ રીતે વૃક્ષો વાવો અને તમારા બર્થડે પાર્ટી ઉપર બીજા ખર્ચા કરવા કરતાં આવું કંઈક અલગ કરો. અને આપણો શું કહેવાય, પવન, ઓલું શું કહેવાય, ભૂલાઈ ગયું. આપણે આવનારા દિવસોની અંદર ગ્રીન રાજુલા બને એવો આપણે બધા ભાઈઓ સાથે સંકલ્પ કરીએ અને અમે પિન્ટુભાઈને ઘણી બર્થડે ઉપર શુભકામના આપીએ છીએ, હેપી બર્થડે. અને આવનારા દિવસોની અંદર તમે અને તમારા ગ્રુપ સર્કલની અંદર વધારે વૃક્ષ રોપણ થાય એવી અમારે શુભેચ્છા છે.
આજ રોજ પિન્ટુભાઈ ઠક્કરનો જન્મદિવસ નિમિત્તે એને પોતાએ એક ઉત્તમ ઉદાહરણ કર્યું છે. એનો પેટ્રોલ પંપ જે છે પીપાવાવ ફોર ટ્રેક ઉપર, ત્યાં ચાલીસ ઝાડ વાવી અને સરાહનીય કામગીરી કરી છે. તાઉતે વાવાઝોડા પછી ઝાડની ઘણી તકલીફો છે, એમાં એક રાજુલામાં વિચાર મૂક્યો હતો, એનો તરત અમલવારી અમારે પિન્ટુભાઈ ઠક્કરે કરી છે. તો ભગવાન એને લાંબુ, સારું અને દીર્ઘાયુ આયુષ આપે એવી શુભેચ્છા.
જય સિયારામ. આજે આજનો દિવસ સોનામાં સુગંધ ભળે એવો છે, કારણ કે આજે લોહાણા સમાજ અને લોહાણા મહાજન દ્વારા મહારક્તદાન કેમ્પ છે સમાજની નવી વાડીએ. તેમજ આજે અમારા જ્ઞાતિ અગ્રેસર શ્રી હકુભાઈના પુત્ર ચિરંજીવભાઈ પિન્ટુભાઈનો જન્મદિવસ છે. એ પ્રસંગે એમણે એક અનોખી ઉજવણી કરી છે. પોતાના ઓગણચાલીસ વર્ષ પૂરા થતાં ચાલીસ વૃક્ષો વાવવાનું એમણે પ્રણ હતું, જે એમના પેટ્રોલ પંપ પીપાવાવ રોડ ઉપર આવેલો છે, ત્યાં પાછળ પોતાની ખુલ્લી જગ્યામાં વૃક્ષારોપણ, ગામના વડીલો, આગેવાનો, દરેક સંસ્થાના હોદ્દેદારો આવ્યા અને એમની રૂબરૂ વૃક્ષારોપણ કર્યું. જય સિયારામ.
આજે આ કાર્યક્રમ હતો, આ કાર્યક્રમમાં હાજરી આપી છે, તો શું કાર્યક્રમ હતો અને આ વિશે આપનું મંતવ્ય જણાવો.
હવે આજે મારા ભાઈબંધ અને મારા સહપાઠી મિત્ર એવા પિન્ટુભાઈના જન્મદિવસ નિમિત્તે એના પોતાનો જે પેટ્રોલ પંપ આવેલો છે પીપાવાવ ચોકડી ઉપર, તો એ ત્યાં આજે એને ચાલીસ જેટલા વૃક્ષારોપણ કરીને અનોખી રીતે ઉજવણી કરી છે. કારણ કે ઘણા સમયથી તોતક વાવાઝોડો પછી આજુબાજુના વિસ્તારમાં ઘણા બધા વૃક્ષો ધરાશાયી જ્યાં થયા હતા, તેમાં એની હિસાબે આ અમારું એક મંતવ્ય હતું. અને અવારનવાર અમે પિન્ટુભાઈને વાત કરતા હતા કે ભાઈ, જ્યારે આપણા ગ્રુપની અંદર કોઈ પણનો જન્મદિવસ હોય એ સમય દરમિયાન જો આવું સરાહનીય કાર્ય કરીએ તો આવનારા સમયની અંદર ઘણું બધું પર્યાવરણ માટે સારું થઈ શકે છે. કારણ કે આવનારા સમયમાં જો વૃક્ષારોપણ નહીં થઈ શકે અને દિવસે ને દિવસે વૃક્ષો જો ધરાશયી થઈ શકશે તો આ ધરતી ઉપર ઘણી બધી આફતો પણ આવવાની સંભાવના રહેતી હોય છે. તો એની હિસાબે આજે પિન્ટુભાઈએ પોતાના જન્મદિવસ નિમિત્તે ખૂબ સારો સરાહનીય કાર્ય કરી અને આજની જે ઉજવણી કરી ખૂબ આવકાર્ય છે.
ઘનશ્યામભાઈ. હા.
હા સાહેબ.
આજે પિન્ટુભાઈનો ચાલીસમો જન્મદિવસ અને બહુ ખૂબ સારી રીતે પર્યાવરણ ઉપયોગી કાર્ય કર્યું છે. અને આપણે જોઈએ છીએ કે અત્યારે ગરમીનું વાતાવરણ કેટલું હદે ઊંચું આવી ગયું છે. છેલ્લા આમ જોઈએ તો મને ખ્યાલ છે ત્યાં સુધી પાંત્રીસ છત્રીસ ડિગ્રીથી ઉપર જતું નહીં તાપમાન, અત્યારે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી આવી ગયું છે. વૃક્ષોનું વૃક્ષારોપણ કરી અને બધાને એક મેસેજ આપ્યો છે કે જો આ રીતે આપણે જન્મદિવસ ઉજવીએ તો આવનારા સમયમાં ખૂબ સારું થઈ શકે એમ છે અને પર્યાવરણ માટે પણ ખૂબ સારું રહી શકે એમ છે.
આપણે જોઈએ છે કે વર્તમાન સમયની અંદર જ્યારે પર્યાવરણની તાકીદે જરૂર હોય, રઘુવંશી સમાજ, એમાં અમારે ઠક્કર પરિવાર, રાયચા પરિવાર છે, એનું સેવાનું યોગદાન ઘણું અનેરું છે દરેક બાબતમાં. આજરોજ જ્યારે એનો બર્થડે હોય, કોઈ મોટી પાર્ટી કે એક વસ્તુ કરવા કરતાં સાથે સાથે એણે એક પણ એવું મહત્ત્વનું કાર્ય કર્યું છે કે આજરોજ જે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખી દરેક લોકોને સાથે રાખી અને જે પર્યાવરણની જાળવણી માટે જે કાંઈ કામગીરી કરે છે ખૂબ જ સરાહનીય છે અને ભવિષ્યમાં પણ આવા સેવાકીય અને સારા પ્રવૃત્તિ કરતા રહે એ જલારામ બાપાને પ્રાર્થના કરીએ છીએ.
આજના કાર્યક્રમ વિશે બે શબ્દો જણાવશો?
આજે આ પિન્ટુભાઈ મારા ખાસ મિત્ર અને મારા નાના ભાઈ અને મારા ખૂબ જ અજીજ એવા પિન્ટુભાઈના જન્મદિન ઉજવણી નિમિત્તે અમે આ વૃક્ષારોપણ કાર્યક્રમ અને જન્મદિવસ સેલિબ્રેશનમાં ભાગ લીધો તો મને ખૂબ જ આનંદ થયો છે. પિન્ટુભાઈ આવા જ કાર્યો, સામાજિક કાર્યો કરતા રહે, એ પર્યાવરણ પ્રત્યે બી ખૂબ જ જાગૃત છે અને એણે આ જે નીમ લીધું છે એ આગળ બી ચાલુ રાખે અને આવા હજારો વૃક્ષો વાવે એવી એમને શુભકામના સાથે ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન એમના જન્મદિવસે. Thank you. જય જલારામ, જય શ્રી કૃષ્ણ.
હા દીપકભાઈ, આજનો શું કાર્યક્રમ હતો, કેવી રીતનો કાર્યક્રમ હતો?
નમસ્તે, જય જલારામ. આજરોજ મારો જન્મદિવસ નિમિત્તે જેવી રીતે વિપુલભાઈએ જણાવ્યું કે આમાં થોડા દિવસ પહેલાં જે સંઘવી હાઈસ્કૂલમાં એક મિટિંગ હતી, તો મિટિંગમાં રાજુલાને હળિયારું કઈ રીતે બનાવવું એના થોડા થોડા પોઈન્ટ બધાએ આપ્યા હતા, રાજુલાના રહેવાસીઓ બધાએ. એમાં એક પોઈન્ટ એવો પણ હતો કે આપણે જન્મદિવસની નિમિત્તે જે આપણે આડા ખર્ચા બધા કરીએ છીએ તો એ ખર્ચા ટાળી અને અત્યારે જે આપણા વિસ્તારને જરૂર છે, જેવું કે આ તો કે વાવાઝોડામાં જે આપણા વૃક્ષો ધરાશાયી થયા છે, તો બધાના જન્મદિવસના લગ્ન દિવસમાં જે આપણે વૃક્ષારોપણ કરીએ, જેથી કરી અને આપણા વિસ્તારમાં જે આ ગરમીનું પ્રમાણ વધ્યું છે એમાં આપણે કંટ્રોલ લાવી શકીએ. તો બધા જ આવી રીતે લગ્ન દિવસ છે, જન્મદિવસ છે, તો આજ આજરોજ મેં મારા જન્મદિવસ નિમિત્તે ત્યાં રાજુલાના પ્રતિષ્ઠિત વેપારીઓ છે, બેંકના અમારા મિત્ર મેનેજર સાહેબ છે, બધા જ રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ, બિપિનભાઈ લેરી, એ બધા જને બોલાવી અને વડીલોને મિત્રોને સાથે રાખી જ્ઞાતિજનોને અને વૃક્ષારોપણનું કાર્યક્રમ આજે કર્યો છે. તો મારી સર્વને વિનંતી છે કે આવી રીતે બધા જ પહેલ કરી અને જો એક જણો એના જન્મદિવસ માનો કે એના વીસ વર્ષ થયા હોય તો એવો સંકલ્પ લે કે હું વીસ વૃક્ષ વાવીશ, તો એવી જ રીતે જો બધા જ કરે તો ડેઇલીના હું માનું ત્યાંથી હજારો વૃક્ષો વાવી શકાય છે. તો આ આપણે જે વાવાઝોડાનું જે છે એમાં આપણે બધા સાથે મળી અને ગરમીનું પ્રમાણ ઘટાડી શકીએ છીએ. જય જલારામ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.